જય હનુમાનજી મહારાજ, જય ગૌ માતા, સીતારામ. અંધ, અપંગ, બીમાર, નિરાધાર ગૌવંશની સેવા કરતી સંસ્થા જય કષ્ટભંજન ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સંચાલિત શ્રી હનુમંત ગૌશાળા વાવેરા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. આજરોજ શ્રી હનુમંત ગૌશાળા વાવેરાની અંદર લીલી મકાઈનો સારો ગૌ માતાને જમાડવામાં આવેલ છે. તેમના દાતા શ્રી જિજ્ઞેશભાઈ પડસાળા, ગામ ઢસા, હાલ સુરત, તેમના તરફથી એકવીસ હજાર રૂપિયાનો લીલો ઘાસચારો ગૌ માતાને જમાડવામાં આવેલ છે. જિજ્ઞેશભાઈ કષ્ટભંજન ગૌ સેવા ધૂન મંડળ સુરતની અંદર સેવા આપી રહ્યા છે અને જિજ્ઞેશભાઈ તરફથી અવારનવાર શ્રી હનુમંત ગૌશાળા વાવેરાની અંદર દાન પણ આપી રહ્યા છે. જિજ્ઞેશભાઈ પડસાળાનો કષ્ટભંજન ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી હનુમંત ગૌશાળા વાવેરા ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત કરે છે. જય હનુમાનજી મહારાજ, જય ગૌ માતા, સીતારામ.